નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા સૌથી મહત્વના સમાચાર. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે ફરીથી સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ, અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? લોકો સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, મળતી માહિતી અનુસાર વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ આટલા દિવસો બાદ 1 લાખ રૂપિયા થઈ જશે. જે આ સોનાનો ભાવ જે છે એ ઘણા બધા સમયથી લોકો સતત વધારામાં જતો જોવા મળી રહ્યો છે. તો સોનું આવનારા દિવસોની અંદર 1 લાખના સપાટીએ ટ્રેડ કરતું જોવા મળશે કે નહીં? તો વાત કરીએ તો મિત્રો, ગુજરાતમાં લગ્ન કે કોઈ અન્ય પ્રસંગે સોનું ખરીદવાનું ચલણ મોટા પાયે જોવા મળતું હોય છે અને આ વધઘટમાં ઘણા બધા મિત્રો હજુ પણ સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરી રહ્યા છે. તો સોનાના ભાવમાં નિરંતર તેજી છે અને દુનિયાના શેરબજારોમાં અત્યારે અસ્થિરતા જોવા મળી રહી છે, જેના કારણે ઘણા બધા લોકો સૌથી વધારે સોનાના ભાવમાં રોકાણ કરવા લાગ્યા છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, આજે 22 કેરેટ સોનું જેની સાથે 24 કેરેટ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજના 22 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,971માં, જ્યારે 10 ગ્રામ 79,710માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,97,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો નોંધાયો છે, પરંતુ 24 કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ. તો જેની વાત કરીએ તો જેની અંદર આજે ગુજરાતમાં 1 ગ્રામ સોનું 8,696માં, જ્યારે 10 ગ્રામ 86,960માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,69,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનામાં તો આજે સવારે વધારો નોંધાયો છે, પરંતુ આવનારા દિવસોની અંદર સોનું જે છે એ હજુ મોંઘું થશે કે સસ્તું થશે જેની વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પના સત્તા પર આવ્યાથી ડોલર સતત મજબૂત બનતો જાય છે. એવામાં સોનાના ભાવ જે છે એ અનિશ્ચિતતા સામેનું સૌથી અસરકારક હથિયાર ગણવામાં આવે છે અને હાલના સમયમાં સોનાએ આ વાત અત્યારે સાબિત કરી દીધી છે, કારણ કે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થઈ ગયું છે અને ગયા વર્ષોથી સોનામાં તેજી શરૂ થઈ ગઈ છે અને 2025ની શરૂઆતથી જ સોનાના ભાવમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, અત્યારે કહી શકાય કે સોનું જે છે એ ધીમી ગતિએ સતત વધારામાં જઈ રહ્યું છે. તો સોનું 1 લાખ રૂપિયાની સપાટીથી અત્યારે જાજુ દૂર નથી અને 1 લાખ રૂપિયાના લેવલ પર પહોંચવામાં સોનાને અત્યારે 14,000 રૂપિયા એટલે કે 16%નો વધારો જરૂરી છે. તો હવે એમ કહી શકાય કે સોનાના ભાવની અંદર 16% સુધીનો વધારો નોંધાય તો સોનાની કિંમત જે છે એ 1 લાખની સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોમાં સોનું 1 લાખ રૂપિયા સુધી પહોંચી જશે કે પછી તેમાં ઘટાડો આવશે, તે ઘણા બધા મિત્રોના મનમાં સવાલ ચાલી રહ્યો છે. જેની વાત કરીએ તો મિત્રો, વર્ષ 2024 દરમિયાન સોનાના ભાવમાં 27%નો વધારો થયો હતો અને 2025માં સોનું જે છે એ અત્યાર સુધીની અંદર 11% વધી ગયું છે. તો પરંતુ તેના ચાલના મોટા ભાગનો આધાર ટ્રમ્પના ટ્રેડ વોર પર ચાલતો હોય છે અને દુનિયાની સેન્ટ્રલ બેન્કો દ્વારા ગોલ્ડની ખરીદી અને જીઓપોલિટિકલ તણાવ પર સોનાના ભાવની કિંમતો પણ નિશ્ચિત રહેતી હોય છે. તો મિત્રો, મધ્ય પૂર્વમાં તો હજુ શાંતિ સ્થપાઈ છે એવું ન કહી શકાય અને વાત કરીએ તો રશિયા યુક્રેન યુદ્ધ પણ હજુ ચાલુ જ છે. તો મિત્રો, કોઈ પણ યુદ્ધ લેવલની સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જવા માટે તેને ટેકો મળતો હોય છે. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે એક પછી એક એવી જાહેરાત કરી છે કે જેના કારણે બજારોમાં ચિંતા છે અને સોનું વધી રહ્યું છે. વાત કરીએ તો સૌથી પહેલા તેમણે કેનેડા, ચીન, મેક્સિકો પર ઊંચા ટેરિફિક ઝીંકવાની વાત કરી હતી. ત્યાર પછી તેમણે સ્ટીલ અને એલ્યુમિનિયમની આયાત પર 25%ના ટેરિફિક નાખવાનું એલાન કર્યું છે. આના કારણે દુનિયાના મોટા અર્થતંત્રો ટ્રેડ વોરમાં અટવાયા છે તેવા સંકેત જોવા મળી રહ્યા છે. તો મિત્રો, કેનેડામાં માલ પહેલાથી જ ટેરિફિક છે, તેથી અત્યારે ધીમી ગતિએ સોનાના ભાવ જે છે એ દિવસે ને દિવસે વધારામાં જતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, તમે સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો અને સોનું સસ્તું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનું જે છે હવે ક્યારેય સસ્તું થવાનું નથી. તો સોનાની ખરીદી અત્યારે જ કરી લેવી જોઈએ, કારણ કે ચાલુ વર્ષમાં પ્રથમ 6 મહિનામાં ભારતીય બજારમાં સોનાનો ભાવ જે છે એ 90,000 રૂપિયાની આજુબાજુ જોવા મળી રહ્યો છે. અને ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે સોનાના ભાવમાં વધારો થાય છે, તો શેના કારણે સોનાના ભાવમાં વધારો થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, તેમણે કહ્યું હતું કે દુનિયામાં પહેલેથી બે યુદ્ધ ચાલુ છે, તેવામાં તાઇના વોર ખાતે પણ અત્યારે ધીમી ગતિએ અખતરો જોવા મળી રહ્યો છે. જ્યાં સુધી ખતરો હોય ત્યાં સુધી સોનું વધે છે અને શાંતિ સપાય તો સોનું ઘટી જાય છે. તો મિત્રો, આ ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ જેની અંદર શાંતિનો માહોલ સર્જાય તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, અત્યારે તો સોનાની કિંમતો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે, જેના કારણે લોકો જે છે એ અત્યારે સોનું નથી ખરીદી રહ્યા, કારણ કે સોનાની કિંમત જે છે એ દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોની અંદર સૌથી વધારે લોકો શુભ માનતા હોય છે અને તહેવારો ઉપર પણ સૌથી વધારે લોકો સોનાની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો વાત કરીએ તહેવારની, તો આવનારા દિવસોની અંદર હજુ પણ તહેવાર આવી રહ્યા છે અને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ સોનાની ખરીદી કરવા માટે વિચાર કરી રહ્યા છે. કારણ કે સોનું સસ્તું થાય તો તો લોકોને સોનું ખરીદી લેવું છે, પરંતુ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો નોંધાઈ રહ્યો છે. જે વચ્ચે વાત કરીએ તો જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકો સતત ને સતત સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. તો સોનું જે છે એ હજુ પણ આપણે જણાવી દઈએ કે સસ્તું થવાનું નથી, તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે 2025ની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો અને હજુ પણ સોનું જે છે એ વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સસ્તા સોનાની રાહ ન રાખવી જોઈએ અને સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર હજુ પણ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જાહેરાત કરવામાં આવી રહી છે, જેની પણ તમને આપણી આ ચેનલ દ્વારા સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો હવે પછી વાત કરીએ તો મિત્રો, હવે પછી વાત કરીએ ચાંદીના ભાવની, તો ચાંદી જે છે એ પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની માહિતી મેળવીશું નેક્સ્ટ વિડીયોમાં.